આપણે આખી ડુંગળીનું આથણું કરવા જઈ રહ્યા છીએ, પણ એની બનાવવાની રીત છે એ અલગ પ્રકારની છે. તો આપણે 250 કુરિયા લાવ્યા છે મેથીના, અને આપણે આ પોરનું ખાટું પાણી રાખ્યું છે કેરીનું, તો એને આપણે ભેળવી દઈએ છીએ. ભેળવી અને આપણે મિક્સ કરી દઈએ છીએ. અત્યારે ખાટું પાણી હતું કેરીનું, તો તમે ધ્યાનથી જોજો. આખી ડુંગળીનું આથણું બનાવવાની રીત મેં શરૂ કરી દીધી છે રસમ. તો સવારથી તે જ્યાં સુધી આથણું બની રહે ત્યાં સુધી બન્યા રહેજો. આખું આથણું પૂરેપૂરું બની જવું જોઈએ. તો આપણે ખાટા પાણી મિક્સ કરી દીધું અને એને આપણે હવે તડકે સુકવવા નાખવાના છે. વળી પાછું આ કાગળમાં નાખી દઈએ છીએ. આપણે પાછું એને આમાં મૂકી દઈએ છીએ. જેટલું બનો ઝાઝા પ્રમાણમાં બનાવવાનું હોય તો આવી મોટી પસ્તી લેવી પડે અને મોટા વસ્તુમાં પાત્રમાં આપણે મૂકવું પડે. તો આપણે બરાબર ખાટું પાણી સડી ગયું છે અને હવે આપણે એને તડકે મૂકી દઈએ છીએ. તો બન્યા રહેજો. હવે ફરી વખત બીજા બ્લોકમાં બીજી રસમ બતાવીશું.
બા, શું કરો છો?
જો તો આખા મરચાં ભજીયા કરું, પણ એમ કે ભજીયાની રીત થોડીક અલગ છે. તમે જોઈ શકો છો ભજીયાની રીત. અગાઉથી લોટ સરસ મજાનો પીંડો બાંધી વાળે તો બધો મરી મસાલાનો, તો ઓલા તેલમાં નહીં આમ કરવાનો. જો આ સરસ મજાનો આખા ભજીયાનો મસાલો. આ તો કાઠિયાવાડી હો, આખા મરચાં. દેશીનું ખાવાનું, દેશીનું ઘર. અને શું કહેવાય, આખા મરચાં ભજીયા. ઓલા કાંઈક બીજા કહેશે હોય છે ને તો આખા મરચાં ભજીયા શું કે આંબળિયા, અને આંબળિયા હોય કહેવાય. પણ એ રીત મારી પાસે શીખવા આવી પડે એને. 2 કિલો તેલમાં ન થાય, મારે 100 ગ્રામ તેલ હોય તો થઈ જાય. એક બાજુ મહેમાન આવ્યા, પૂરીબેન, અમારા પૂરીબેન આવ્યા, જાય બેઠા.
કઈ ના જવા દે. હાલો તો એને ગામ વાળા આવતા હોય કે આવે.
જો. અમારા કાઠિયાવાડી રોટલો ને કાઠિયાવાડી પૂરીબેન બેઠા.
એ રોકાણા નહીં હોય.
પૂરીબેન માટે જ આમાં મરસા કરું છું. પૂરીબેન આવ્યા છે. કેરી નો બરાબર મળે. મેં કાલે આપણે આંબળિયા કરીએ. મને કે કેમ કરો? મેં કેવી રીતે? તો તમારે શીખવા છે. મેં તો શીખી લ્યો. અમારે પૂરીબેન હીરાણ આવે છે, તો એમ ભરતા જવાના હારો હારો ભાઈ, અગાઉ ભરીને નહીં મૂકવાના. લોટ બનાવવાની રીત, થોડુંક નાખી છાશ. લોટને નહીં શેકવાનો, આમ નામ જ તે સરસ મજાનો. બધું ખાંડી નાખ્યું, ધાણા, જીરું, આખું આખું બધું ખાંડ્યું, ખાંડીને સરસ બનાવી નાખ્યું. જો.
હવે ક્યારે તો આવડી જાય હો આમ.
50 ગ્રામ તેલ હોય તોય થઈ જાય. આમાં કઈ કિલો તેલ ન જોઈએ આંબળિયામાં. મારા આસ્તા બેન વાય નીકળું અને મોસરીને ધારેથી પડી જતા હતા, પણ હવે એકદમ હાલવા શીખી ગયા સાવણો લઈને, તો વાળવું છે કે. જો આસ્તા બેન, એ આસ્તા બેન, બેના હાલો. હાલો, ભાગ લઈ દો.
હાલ ગુલ્ફી લેવા જાવ.
લે, હાવણો મૂકી દીધો.
હાલ, આજ તો ગુલ્ફી લેવા હાલ.
ટપક ટપક હાલવા મંડી ગયા છે પાપા પગલી. હવે 20 દી પછી તો જો જોઈમાં વાગે, જોઈ વાગ્યા, જોઈ વાગ્યા. લે લેતી જા, લે લે લેતી જા. લોહી કાઢ્યું ન હોય તે જોવા દે. લે જાતો બેન, જોતો એના હાથમાં જાયની સાસુ હોય, વાગી ગયો.
ક્યાં હાલ ભાગ લેવા
જો જો બેન ને આમ જો ટપક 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 ઉળું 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 ઉળું, લે લે લે, જો જો પસાની નોટ લઈને ઉપડી ગયા. ક્યાં જવું છે? મારે હારે થઈ. લે બોલ, આને મારે હારે હું આવીને કરવાનું હોય છે? મારે હારે થાય, મારે ક્યાં મૂકી દો? ક્યારેક ની મારી વાહ વાસી હોય છે ને તાર લોકો મને બોલશે કે તમારી વાહે જ આવી હતી. જો પસાની નોટ છે. હાલ આંગળી ચાલુ. લ્યો હાલો હાલો, ભાગ લેવા જવું હોય તો હાલો. જો નોટે પડી ગઈ હાવણા, ઓલી વાગી ગઈ હળી હાથમાં. તો હવે હું છે ને પ્લોટ વિસ્તારમાં જાઉં છું. તું હવે હું નિશાળે જાઉં ને તે મારી ભેગી આવજે હો. ન લઈ ગઈ એટલે રોવે. જો રિહાણી, હવે એ છોકરી રિહાણી ને હવે હું જાઉં છું એડિટિંગ કરાવવા. તો અત્યારે બસ બન્યા રહેજો. સારો લાગે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. તમે જોવો છો ખરા, નિહાળો છો, પણ લાઈક કરવાનું તમે કેમ ભૂલી ગયા છો? મારાથી નારાજ છો તો નારાજ ન રહેતા અને વીડિયો અવારનવાર મૂક્યા કરીશ, તો બન્યા રહેજો. જય માતાજી. ઓહો હો હો, કેટલા બધા કેળા મેં લીધા અને પછી જોજો હું વખાર કરીશ. અને હમણાં વેકેશનમાં આટલા બધા ખાઈ જવા છે, તો કોઈને કેળા ખાવાની ઈચ્છા હોય તો આવી જાજો. તો સરસ મજાના કેળા હું ભરી આવી છું અને દાબો નાખવો છે. કેરીનો દાબો તો નથી નાખવો, કારણ કે ફાલ ખરી ગયા, તો હવે જીવાત્યું પડે ને કેળામાં જીવાત્યું ન પડે. તો મને એમ થયું કેળા જ ખાઈ નાખું. તો હાલો જઈએ હવે એડિટિંગમાં. જય માતાજી, ફરી મળશું કાલ સવારે.
તમે શું કરો?
જોતો નથી, ચા પાણીનો બાટલો ખૂટી ગયો. ઘરનો બાટલો નવો લઈ આવી. તે 2 કિલો પૂરી દો, ચા પાણીનો હાલી જાય. ઘરનો બાટલો જો, આ મારું ઘર છે હો, ક્યાંક ચોરી ચોરી કરતો નહીં. જો આ રીતનું ભરતા આવડે બાઈને કે શીખી જાય જીવવું હોય તો. જો આવ્યો.
હા.
અવાજ થાય છે? તો કિલો 2 કિલો ભરી વાળું બરાબર. પછી પાછો મારે 2 મહિના હાલે, ફરી નવો બાટલો આવું લાવું ને ત્યારે પાછો બીજો ભરી લઉં. આ મારું ઘર છે જો, સરસ મજાનું. કેવું ઘર છે બતાવી દે.
જો તો હમણાં મારે ચા પાણીનું હાલે, કારણ કે હું વહેલી જાગું ને 4 વાગ્યા એટલે મારે ચા પાણી જોવી. તો આપણે હવે પાછું હું શું કહું છું કે બાટલો ભરી રહી ત્યાંથી અવાજ, બા શું કરો? બાટલો ભરું છું. એ કે 10 કિલો ઘઉં હારા કરીને ઘંટીએ મૂકી આવો. અરે અરે, આ તો મારે આખું વેકેશન મારે તો બધું કામ જ કરવાનું રહ્યું. મારે એમ કે વેકેશનમાં ગામતરા કરીશ, ત્યાં તો ઘરમાં જોડાઈ ગઈ, ઘરના રહોડામાં ને ઘરના માથે તો લેના કરતા દેના પડેગા. તો આવું થયું મારે. હવે 10 કિલો એના ઘઉં મૂકી આવું અને બાટલો ભરીને સરસ મજાની ચા પાણી કોક આવે તો ચા પાણી પાઈ દો બોલાવી બોલાવી. જો પછી ન હાલતો હોય ને તો આવું કરવાનું હોય. થોડીક કાઢ નાખ. હા, ન હાલતો હોય ને તો એ હવા થોડી કાઢ નાખવાની, આમ એ હવા જ હોય. જો કાઢ નાખી. બાયુને કઈ શીખી જાય જીવવું હોય તો આ દોરંગી દુનિયામાં. હાલો મીંડો પાછો ભરાવો, નાગડીએ પાછો વજન કરી લો તમારી સામે. 5 કિલો હતો ને ભાઈ?
હા.
હાલો 2 કિલો ભરી લો. જોઈજો તો હમણાં આ તો એની માથે મારે દાળ ભાત કરવા છે અને આખી ડુંગળીનું આથણું કરવા કેદુની જઈ રહેશો તો બના રહેજો, ટાઈમ નથી. આ બાયનું આથણું ઓલો કરી વાળું દળણું 10 કિલો અને ટાઈમ નથી, ઘંટીએ મૂક્યો. મારા ઘરમાં ઘંટી છે પણ હાલે મારે બેહવાની ટાઈમ નથી. તો આપણે આખી ડુંગળીનું આથણાનું મટીરિયલ કેદુનું તૈયાર કરી વાળ્યું છે અને આપણે આથણું બનાવવાના છે. 1 કિલો બનાવીને ઓર્ડરનું હતું દઈ દીધું, પાછું બીજા કિલોનો ઓર્ડર આવ્યો છે. તો હાલો ત્યારે મારે બેલેન્સ ઓલે ખૂટી ગયું નેટ, એટલે એ વિડીયો ઉતર્યો નતો, એટલે બીજી વખત ઉતારી દઉં. આગળ બાટલાનું વજન કરી વાળું. થોડોક લઈ લો, ત્યાં 15 દી વયા જાય હંસામાં. એ બીવાન ન હોય એમાં, એવું બધું થાય ત્યાં રાખે. જિંદગી અરે લડી જ લેવું છે ભલામણ. આવો અણમોલ દેહ આપ્યો છે, મોંઘો મનુષ્ય દેહ અવતાર, તો જેવું જીવાડે એવું ભગવાનને જીવી લેવાનું છે. આમાં તો કાંઈ ઘટવા નથી દેવું. પછી ક્યારે અટક આવી જાય ને ક્યારે ઉપડી જાય. હવે અટકની સિસ્ટમ થઈ જાય. 50-55 પગે અમારા ગામમાં કેટલા બધા મરી ગયા 50-55. અટક આવે બિચારાને, તો અટકની રાહ જોઈને બેઠી છું. આવે ને તો હું ઉપડી જાઉં, પણ ત્યાં સુધી સા પાણી ને એવું બધું જોવે ને મારે. આ તો હંસામાની મોજ છે. લ્યો ફરી મળશું બીજા બ્લોકમાં. હમણાં દળણું કરીએ ને પછી મળશું.
સરસ મજાનું સબ્જી કર્યું આખા રીંગણાનું અને બટેટાનું. અરે રે રે, મારે કેટલા દુઃખ પડી ગયા. મારા બાપ, વેકેશન પડ્યું ત્યાં તો આ ચૂલા આવ્યા અને લાકડા ત્યાંમાંથી જ નથી જગતા. તમે જેગો જો, આવા શિંગડાળા ભરાઈ દીધા ચૂલામાં. અને હમણાં રોટલા કરી નાખું, લોટનો પીંડો બાંધ્યો છે. તો શાક ઢાંકી દઉં. માખ્યું આ વરસાદને કારણે નકર્યું આવી ગયું છે. તો સરસ મજાની કેરીનો રસ કાઢવાનો છે. લોટનો પીંડો ઢાંકી દીધો તોય માખ્યું ગણ ગણ કરે. તો લ્યો, હવે હું રોટલા ચાલુ કરી દઉં. અને બરોબર 12 ઉપર 2-5 મિનિટ થઈ ગઈ છે, બહુ ખબર નથી પડતી મને, અભણ રહીને. તો લ્યો, હવે રોટલા સરસ મજાના બનાવવા મળવા ચૂલે. લાકડા ભરાઈ દીધા ચૂલામાં જાડે જાડા. જો આ લીમડો કાઢ્યો આ ઘઉંમાંથી, દળણું કર્યું અને આ કોથળી ભરી ઘંટીએ નાખ્યો. વાદળા બરાબરના જામી પડ્યા છે આમ જો હાથમાં. અરે રે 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 રે, મારા તો મોટા હાલ થઈ ગયા મારા બાપ. વેકેશનમાં તો એટલું માથે કામ આવી પડ્યું કે એની કાંઈ ન પૂછો વાત. રોટલા કર્યા, શાક કર્યું, ખાવા દીધું, તો પાછું દળણું આપ્યું. આટલું દળણું કરી નાખ્યા, લાઈટ વહી જાય તો લોટ વિનાના રહેવું. આ મંદિર છે આયા, પણ આમાં થોડુંક જાડું આવે છે. જો તમારા ઘરની હાલત આમ તો જો, આખી ડુંગળી ને આથણું બનાવવાનું મુહૂર્ત 4 દિવસ લીધું છે, પણ મને કાંઈ ટાઈમ જ મળતો નથી. બધું આથણાનું મટીરિયલ ભેગું કરી વાળ્યું છે, પણ બન્યા રહેજો ગ્રુપમાં, બીજું કાંઈ નહીં. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું એ ભૂલતા નહીં, ભૂલતા નહીં. આટલી મહેનત કરું છું. કેટલા વાગ્યા જોવો ઘડિયાળમાં. હજી રોટલા ખાઈને તરત દળણું લીધું, તરત ઘંટીએ નાખી આવું. અને મેસાટાને વળી પાછી આગાહી દીધી છે, તો લાવો ઘંટીએ નાખી આવું. તો ફરી મળજો બીજા વિડીયોમાં. જોતા રહેજો. જો વેકેશન પડી ગયું અને સરસ મજાનું આની હારે ભાગમાં મને કે હાલો હાથ તમારે પાડવાનો, વજન કાંટો મારે રાખવાનો. મેં કીધું મંજૂર છે. તે મેં કીધું હમણાં હાંકી નાખું, તો સરસ મજાનો હાથ પાડું છું. રીંગણા બટાટાનો પાડ્યો એમ. વેફર આવી ગયા, ડાળિયા આવી ગયા, વટાણા આવી ગયા, ખારી શીંગ આવી ગઈ, એ કાજુ બદામ આવી ગયા સરસ મજાના. જો તો કેટલા ગરાગ આવ્યા, મેં હાથ પાડ્યો તો આવ્યા કે નહીં? હે જો તો હાલો આપણે આગળ ધકાવી બાજુ રાહ જોઈ રહ્યા છે ગ્રાહકની ને તારે મારે બોલવાનું, તાર વજન કરવાનું, બરોબર ને? તો હમણાં પાર્ટનરમાં સહી લ્યો. જય માતાજી. આ કે હાલો મારી ભાગમાં મેં હાલ્યા.